સેવા બધા જ કરે છે, પણ સેવામાં સ્વને ભૂલી સમાજને જ કર્તા માની પોતાનું જીવન સમર્પિત કરી દે તે જ સાચો સેવક. પોતાના સમાજમાં જ નહીં પરંતુ અન્ય સમાજ માટે પણ પોતાની શારીરિક, માનસિક અને આધ્યાત્મિક શક્તિઓનો ઉપયોગ કરનાર ગરીબોના બેલી એવા રાજુભાઈ હાલાણીને Urban Gujarat જન્મદિવસ નિમિત્તે હૃદયપૂર્વક શુભેચ્છા પાઠવે છે. ભગવાન તેમને દીર્ઘાયુ, નિરામય સ્વાસ્થ્ય પ્રદાન કરે અને હર હંમેશ તેઓ માનવ અને સમાજ સેવાના ઉત્થાન માટે સતત કાર્ય કરતા રહે તેવી Urban Gujarat હૃદયથી શુભેચ્છા પાઠવે છે.
આ સેવક છે શ્રી તાજુદ્દીન ઉર્ફે રાજુભાઈ હાલાણી. માનવતાની મહેક પ્રસરાવનાર, સમાજ સેવાની ભેખ ધારણ કરનાર કર્મયોગી એવા શ્રી રાજુભાઈ હાલાણીનો આજે જન્મદિવસ છે. સમાજમાં ઘણા એવા લોકો છે જે પોતાનું જીવન સમાજ માટે સમર્પિત કરી દે છે. તેમાંના એક છે શ્રી રાજુભાઈ હાલાણી, કે જેઓ દરેક સમાજના ઉત્થાન માટે સદાય કાર્યરત રહે છે. કુદરતી આપત્તિ હોય કે જનતા કર્ફ્યુ હોય અને ગમે તેવી વિકટ પરિસ્થિતિમાં રાજુભાઈ હાલાણી હર હંમેશ ગરીબ પરિવારોનો આધાર સ્તંભ બન્યા છે. અત્યાર સુધી તેમણે ધાર્મિક, સામાજિક, શૈક્ષણિક, આરોગ્યલક્ષી સહિત અનેક સેવાકીય પ્રવૃત્તિ કરી છે. તેમની સેવાકીય પ્રવૃત્તિને કદર કરીને અનેક સંસ્થાઓ, વહીવટી તંત્ર સહિત સાધુ સંતો અને મહંતોએ પણ તેમને સન્માનિત કર્યા છે.